નવસારીમાં દેવીના પાર્કમાં નિર્માણ પામતી કચેરી આવી વિવાદમાં. કચેરીના કારણે આસપાસની રહેણાંક સોસાયટીના અસ્તિત્વ સામે ઊભા થયા ખતરો. ખુશી વિલા એપાર્ટમેન્ટ અને પ્રિન્સ એવન્યુના રહીશોએ અટકાવી કામગીરી. મહાનગરપાલિકા તરફથી માર્જિન છોડ્યા વગર જ વીસ ફૂટ ઊંડું ખોદકામ કર્યાનો આરોપ. ખોદકામના કારણે રહેણાંક મકાનોની દિવાલોમાં તિરાડ પડવાનો આરોપ. સ્થાનિકોએ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે આવેદનપત્ર પાઠવી કચેરીનું બાંધકામ અટકાવવા કરી માંગ. નવસારીની ઘટના, જ્યાં દેવીના પાર્કમાં નિર્માણ પામતી કચેરી વિવાદમાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા સિદ્ધેશ. સિદ્ધેશ, શું છે આ કચેરીનું સત્ય, કયા કારણોસર વિવાદમાં આવી છે?
જી, નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ હવે નવનિર્મિત કચેરીનું નિર્માણ થઈ રહ્યું છે. શહેરમાં આવેલા દેવીના પાર્ક વિસ્તારમાં સરકારી પ્લોટ ઉપર અત્યારે નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ નગર મહાનગરપાલિકાની જે કચેરી બની રહી છે એ પહેલા જ વિવાદ સર્જાયો છે, કારણ કે મહાનગરપાલિકા દ્વારા જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ બનાવવામાં આવી રહ્યું છે ત્યાં માર્જિન ન છોડ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આસપાસ રહેતા જે રહીશો છે, જે ફ્લેટ મિલકતો છે, મિલકત ધારકો છે, એ લોકો દ્વારા નગરપાલિકામાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી અને સમગ્ર મામલાને લઈને યોગ્ય ન્યાય કરવા માટેની માંગ કરવામાં આવી છે. ડ્રેઝિંગ કરતી વખતે આખું બિલ્ડિંગ હલતું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જોકે આ સમગ્ર વિવાદ સર્જાયા બાદ હાલ જે કામગીરી છે એ બંધ કરવામાં આવી છે અને મહાનગરપાલિકાના કમિશનર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે એવી માંગ ઉઠી છે. જી.
આભાર સિદ્ધેશ આપનો તમામ માહિતી બદલ. તો જે આખી ઘટના સામે આવી, નવસારીના દેવીના પાર્કમાં નિર્માણ પામતી કચેરી જે વિવાદમાં આવી, કચેરીના કારણે આસપાસની રહેણાંક સોસાયટીના અસ્તિત્વ સામે ખતરો. ખુશી વિલા અપાર્ટમેન્ટ અને પ્રિન્સ એવન્યુના રહીશોએ કામગીરી અટકાવી દીધી. મહાનગરપાલિકા તરફથી માર્જિન છોડ્યા વગર જ વીસ ફૂટ ઊંડું ખોદકામ કરી નાખ્યાનો રહીશોએ આરોપ લગાવ્યો. ખોદકામના કારણે રહેણાંક મકાનોની દિવાલમાં પણ તિરાડ પડવાનો આરોપ લગાવ્યો.